જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મા સીતાના વ્રતની કથા સાંભળશું. આ વ્રત મા સીતાએ તેના વનવાસ દરમિયાન કર્યું હતું. મા સીતા એ જનક રાજાની પુત્રી હતા, જે પૃથ્વીમાંથી પ્રગટ થયા હોવાથી માતા સીતા એ પૃથ્વી માતાની પુત્રી કહેવાયા. જનક રાજાએ તેને લાયક ઉત્તમ વર મળે તે માટે સીતા સ્વયંવર રચી ભગવાન શ્રી રામ સાથે તેના વિવાહ કરાવ્યા. પરંતુ સીતાના ભાગ્યમાં રાજ્ય સુખ ન હોવાથી તેને ચૌદ વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો. વનવાસની શરૂઆતમાં રામ, લક્ષ્મણ અને માતા સીતા એ ઋષિ અત્રિના આશ્રમે પહોંચ્યા. ત્યારે ઋષિએ રામ અને સીતાનું સ્વાગત કર્યું. જ્યારે સીતાજી સતી અનસુયાને મળવા ગયા ત્યારે સીતાએ તેને પ્રણામ કર્યા. સતી અનસુયાએ મા સીતાને પુત્રી જેવો પ્રેમ આપ્યો, દિવ્ય વસ્ત્રો અને અલંકારો ભેટ આપ્યા. આ દિવ્ય વસ્ત્ર અને અલંકાર પહેરવાનું કહ્યું. જે વસ્ત્ર માતા અનસુયાએ સીતાને આપેલા એ એવા દિવ્ય હતા કે તે ક્યારેય મલિન ન થાય. જે વર્ષો પર્યંત પહેરે છતાં પણ તેમાં મલિનતા ન આવે તેવા દિવ્ય વસ્ત્રો હતા. આ દિવ્ય વસ્ત્ર અને અલંકાર ધારણ કરી મા સીતા અત્યંત શોભાયમાન અને ક્રાંતિવાન, ખૂબ જ સુંદર દેખાઈ રહ્યા હતા. સતી અનસુયાએ મા સીતાને ધર્મનો ઉપદેશ આપી અતિથિ સત્કાર કરી વિદાય કર્યા. ત્યારબાદ ભગવાન શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણ ચિત્રકૂટમાં પર્ણકુટીર બાંધી રહેવા લાગ્યા. ચિત્રકૂટમાં ભગવાન રામ, માતા સીતા અને લક્ષ્મણ અગિયાર વર્ષ રહ્યા. આ સમય દરમિયાન માતા સીતાને ત્યાં ખૂબ જ એકલવાયાપણું લાગતું, આથી તેનું મન બેચેન રહેતું. સીતાજીની બેચેની દૂર કરવા શ્રી રામે તેને વ્રત કરવા જણાવ્યું કે જેથી વ્રતનું ઉજવણું કરવા વનમાં રહેલી સ્ત્રીઓ ત્યાં આવે અને સીતાજીની સખીઓ બને અને સીતાજી તેનો સમય સખીઓ સાથે વિતાવે, જેથી સીતાજીનું મન પણ પ્રફુલ્લિત થાય. મા સીતાએ પતિની આજ્ઞાનું પાલન કર્યું અને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. વ્રતના ઉજવણા માટે તેર ગોળણીઓને આમંત્રણ આપવાનું હતું. આથી વનમાં રહેતી તેર ગોળણીઓને તેર સ્ત્રીઓને આમંત્રણ આપી આવ્યા. હવે સીતાજી ગોળણીઓને ઘરે આવવાનું આમંત્રણ તો આપી આવ્યા, પરંતુ તેની પાસે ગોળણીઓને આપવા માટે કોઈ સીધું સામગ્રી ન હતી. મા સીતાએ વિચાર કર્યો કે વનમાં જે મળે તે લઈ આવું. એવું વિચારી મા સીતા જતા હતા ત્યાં શેરડીનું ખેતર આવ્યું. ખેતરના માલિકને કહ્યું કે હે ભૂમિપુત્ર, મારે વ્રતનું ઉજવણું કરવું છે, તો મારી પાસે કોઈ સીધું સામગ્રી નથી, તો મને શેરડી આપવાની મહેરબાની કરો. ખેડૂતે સીતાજીને શેરડીના સાંઠા આપ્યા અને કહ્યું કે આ સાંઠા આખા ન આપતા. ત્યાર પછી મા સીતા થોડા આગળ વધ્યા એટલે તલનું ખેતર આવ્યું. ત્યાં એક સ્ત્રી તલ વાળતી હતી. માતા સીતાએ તેની પાસે વ્રતના ઉજવણા માટે તલની માંગણી કરી. તે સ્ત્રીએ માતાને તલ આપ્યા અને કહ્યું કે આ તલ વેરાય નહીં એ રીતે ગોળણીઓને આપજો. આટલું કહી તે સ્ત્રીએ ટોપલામાં મા સીતાને તલ આપ્યા. થોડા આગળ વધ્યા એટલે મકાઈનું ખેતર આવ્યું. મા સીતાએ વ્રતના ઉજવણા માટે ખેડૂત પાસેથી મકાઈની માંગણી કરી.
ખેડૂત પુત્રે તેને મકાઈ આપી અને કહ્યું કે આ મકાઈ કાચી ન આપતા. આ બધી સામગ્રી લઈ મા સીતા પોતાની પર્ણકુટીરે જતા હતા. આ બધી સામગ્રી એક સાથે હતી અને ચાલતા ચાલતા મા સીતા થાકી ગયા. થાક ઉતારવા ઝાડને ટેકો દઈ બેસી ગયા. એ ઝાડ હતું બોરનું. જેવો ઝાડને ટેકો દીધો કે એ ઝાડમાંથી બોર ખરીને નીચે પડ્યા અને ટોપલો બોરથી ભરાઈ ગયો. મા સીતાએ બસ એટલું કીધું અને ઝાડ થંભી ગયું અને બોર ખરતા બંધ થઈ ગયા. આ બધી જ સામગ્રી લઈ મા સીતા પોતાની પર્ણકુટીરે આવ્યા અને વ્રતનું ઉજવણું કરવા માટે ગોળનીઓને ભેટ સોગાદ આપવા માટે તૈયારી કરવા લાગ્યા. શેરડીના સાંઠા હતા તેના કટકા કર્યા અને તલ આપનાર સ્ત્રીએ કહ્યું હતું કે તલના દાણા વેરાય નહીં એ રીતે ગોળનીઓને તલ આપજો. આથી મા સીતાએ તલ પાપડી બનાવી. મકાઈ આપનાર ખેડૂતે કહ્યું હતું કે મકાઈ કાચી ન આપતા. આથી મા સીતા તો રાંધણ કળામાં કુશળ હતા. મકાઈની ધાણી બનાવી. વનમાંથી સુંદર ફૂલો વીણી લાવી તેની સુગંધીદાર વેણી બનાવી. માતા સીતાને ઘણા સમયે હર્ષિત જોઈ રામ અને લક્ષ્મણ પણ ખૂબ આનંદિત થયા. લક્ષ્મણને થયું કે મા સીતા તેની સખીઓને ભેટ સોગાદો શેમાં આપશે? આવું વિચારી તે તો કુમળા વાંસ વાઢી લાવ્યા અને તેની સરસ ટોપલી બનાવી દીધી. વનમાં જઈ કપિલા નામના વૃક્ષના ફૂલ તોડી લાવ્યા. તેમાંથી કંકુ તૈયાર કર્યું, જે સૌભાગ્યની નિશાની છે. કંકુ ભરવા માટે ચંદનના કાષ્ઠમાંથી સિંદૂરદાની તૈયાર કરી. આ રીતે મા સીતાને વ્રતના ઉજવણા માટે લક્ષ્મણ પણ તૈયારી કરવા લાગ્યા. આ બધું જોઈને રામ પણ ઘણા હર્ષિત થાય છે. આ બાજુ મા સીતા જેને વ્રતનું ઉજવણું કરવા માટે ગોળનીઓને આમંત્રણ આપી આવી હતી એ સ્ત્રીઓ પણ સીતા માતાના વ્રતના ઉજવણામાં આવવા માટે તૈયાર થાય છે. પરંતુ તેના મનમાં સંકોચ થાય છે કે મા સીતા આટલા બધા રૂપાળા, આટલો બધો શણગાર સજે છે અને તેની આગળ અમે સાવ ઝાંખા લાગશું. આવો વિચાર કરી માતા સીતા જેવા સુંદર સ્વરૂપવાન દેખાય એ માટે દરેક સખીઓએ નિત નવા વસ્ત્રો, અલંકારો, આભૂષણો ધારણ કર્યા. નાકમાં નથણી ધારણ કરી, માથામાં વેણી, ગજરા વગેરેથી સજી ધજી બધી જ સખીઓ મા સીતાની કુટીરે આવ્યા. મા સીતા પાસે તેમને બેસાડવા માટે બીજું તો કાંઈ હતું નહીં. કુશના પર્ણમાંથી બનાવેલા કુશન પાથર્યા. બધી સખીઓને આદર સત્કારથી બેસાડી બધાને કંકુના ચાંદલા કરી પૂજન કરી લક્ષ્મણે બનાવેલ વાંસની ટોપલીમાં શેરડી, તલપાપડી, ધાણી, બોર, મહેંદી, અન્ય શણગારની સામગ્રી, ફૂલની વેણી, ગજરા, સિંદૂરદાની વગેરે આપી બધાને કહ્યું કે હે મારી સખીઓ, મારી પાસે વ્રતનું ઉજવણું કરવા માટે કોઈ સીધું સામગ્રી નથી. તમને ભેટ આપવા માટે કોઈ અમૂલ્ય ઉપહાર નથી. મારાથી જે કંઈ આપી શકાયું મેં તે તમને અર્પણ કર્યું, જેનો આપ સ્વીકાર કરો. આ સાંભળી દરેક સખીઓ બોલી કે અરે સીતાજી, તમે જે અમને આપ્યું તે તો મૂલ્યથી પણ અમૂલ્ય છે. અમે તેનો સ્વીકાર કર્યો અને અમે તમને આશીર્વાદ આપીએ છીએ કે જલ્દી તમે તમારો વનવાસ કાળ પૂર્ણ કરી તમારી નગરીમાં પાછા ફરો.
તમારું સૌભાગ્ય અખંડ રહે, પારણું ઝૂલતું રહે, તમારું દાંપત્ય જીવન સદા મહેકતું રહે તેવા આશીર્વાદ આપ્યા. દરેક સખીઓએ પણ મા સીતાને પગે લાગી અને મા સીતાએ પણ દરેક સખીને સૌભાગ્ય અખંડ રહે, પારણું ઝૂલતું રહે, દાંપત્ય જીવન સદા મહેકતું રહે તેવા આશીર્વાદ આપ્યા. આ રીતે માતા સીતાની કુટીરે આનંદ ઉલ્લાસ થયો અને મા સીતાનું વ્રત પૂર્ણ થયું. જ્યારે મા સીતાએ આ વ્રત કર્યું હતું એ સમય હતો સંક્રાંતિનો, માસ હતો પોષ, અને જે જગ્યાએ મા સીતાએ વ્રત કર્યું હતું એ જગ્યા હતી ચિત્રકૂટ, જે જગ્યાને હાલમાં ચિત્રકૂટની હનુમાન ધારા કહેવાય છે. એ પહાડી પર અત્યારે પણ સીતા માતાનું રસોઈ મંદિર આવેલું છે, જ્યાં સીતા માતા રસોઈ બનાવતા. અગિયાર વર્ષ મા સીતાએ અહીં વાસ કર્યો હતો. કહેવાય છે કે એ જ સ્થાને શ્રી રામ અને મા જાનકીએ પાંચ મહર્ષિઓનો આતિથ્ય સત્કાર કર્યો હતો અને મહર્ષિઓ માટે કંદમૂળ રાંધ્યા હતા. અહીં ભક્તોને સીતાજીના ચૂલાના પણ દર્શન થાય છે. વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ છે કે વનવાસ કાળના ચૌદમાંથી અગિયાર વર્ષ રામ, સીતા અને લક્ષ્મણે ચિત્રકૂટની પાવન ધરા પર જ વિતાવ્યા હતા. ચિત્રકૂટનો થોડો ભાગ ઉત્તર પ્રદેશમાં અને થોડો ભાગ મધ્યપ્રદેશમાં પડે છે, જ્યાં દેવી સીતા વનદેવીના રૂપે આજે પણ પૂજાય છે. એ સ્થાને માતા સીતાની ઘર વખરી આજે પણ અકબંધ સચવાયેલી છે. અહીં લોકો દર્શનાર્થે આવે છે તથા માતા સીતાને બંગડી અને ઘર વખરી અર્પણ કરવાનો મહિમા છે. અહીં સીતા માતાને સૌભાગ્ય ચિહ્ન સામગ્રી અર્પણ કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે ચાર ધામની યાત્રા અહીંની પરિક્રમા કર્યા વગર અધૂરી છે. જ્યારે શ્રી રામ અને સીતાજી અને લક્ષ્મણ વનવાસ પૂર્ણ કરી ત્યાંથી જતા હતા ત્યારે કામદગીરીએ ભગવાનને પ્રાર્થના સ્તુતિ કરી કે તમારા ગયા પછી આ જગ્યાનું કોઈ મહત્ત્વ નહીં રહે. આ સાંભળી શ્રી રામે આશીર્વાદ આપ્યા કે જે કોઈ મનુષ્ય આ કામદગીરીની પરિક્રમા કરશે તેના મનની દરેક મનોકામના પૂર્ણ થશે, મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે. આથી પોતાની મનોકામના પૂર્ણ કરવા લાખો શ્રદ્ધાળુઓ અહીં પરિક્રમા કરવા આવે છે. તો મિત્રો, આ હતી મા સીતાના વ્રતની કથા, જે સાંભળવા માત્રથી જ સૌભાગ્ય, આરોગ્ય, સંતાન અને વંશવૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવી પાવન પુણ્યકારી કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ, જય સીતા માતા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.